આદિજાતિ વિકાસ વિભાગે ઓગણીસો બાણુ બાંધકામની શરૂઆત કરી હતી આ ચાર માળ માળનું બિલ્ડિંગ આ સ્લેપમાં પેલા તમને એકદમ આઠ ના બારના સળિયા હતું જોઈ લો તમે આખો આદિજાતિ વિકાસ વિભાગ અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની આ ભ્રષ્ટાચારના લીધે આજે અમારા બસો ને છન્નું બાળકોનો જીવ જોખમમાં હતો એ તો સમય સૂચકતા અહીંના આચાર્ય એમના સ્ટાફની છે એમને અભિનંદન આપીએ કે એમના સમય સૂચકતાથી આ લોકોને બહાર કાઢ્યા અને બિલ્ડિંગ ધરાશાય થઈ ગયું નહીં તો આજે અહીંના અભ્યાસ કરતા બસો માંથી કેટલા બાળકોનો જીવ અહીંયા હોમાઈ જતે એટલા માટે અનેકવાર વાર આ સ્ટાફે પત્ર પણ વ્યવહાર કર્યો છતાં માર્ગ મકાન વિભાગ ક્યારેય ઇન્સ્પેક્શન કરવા નથી આવ્યું કે ક્યારે મદદનીશ કમિશનર અહીંયા નથી આવતા કે ક્યારે કોઈ સમાજ કલ્યાણ અધિકારી એટલે આ ઘોર બેદરકારી છે આવી જ રીતના ગુજરાતના આદિજાતિ વિસ્તારોમાં અનેક આદર્શ નિવાસી શાળાઓના બિલ્ડીંગો ને માત્ર પૈસા અને ભ્રષ્ટાચાર કરવા માટે બનાવ્યા છે ત્યારે તાત્કાલિક ધોરણ આવનાર દિવસોમાં અમારા અહીંના વિદ્યાર્થીઓ માટે બિલ્ડિંગ બને રસોડું બને એ અમારી માંગ છે અગર આમ નહીં થશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં અમે સરકાર સામે જે પણ આંદોલનો કરવા પડશે તે કરીશું